અંકલેશ્વર શહેરના કેશવ પાર્કમાં રહેતા મહિલા 3 વર્ષીય પુત્રી સાથે મંદિર જતી હતી, તે અરસામાં ધોળે દિવસે અજાણ્યો ઈસમ તેમના ગળામાંથી રૂપિયા 1.25 લાખના કિંમતનું સોનાનું મંગળસૂત્ર તોડીને ફરાર થયો હતો. ઘટના અંગે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધતા પોલીસે તપાસ શરૂ કરી હતી. આ ગુનાની તપાસમાં ભરૂચ એલસીબીની ટીમ પણ જોડાઈ હતી અને એલસીબી પીએસઆઈ આર કે ટોરાણી અને ટીમ દ્વારા સ્થળ તપાસ કરી આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા, જેના ટેકનિકલ એનાલિસિસ સાથે હ્યુમન ઇન્ટેલની ટીમ એક્ટિવ કરી હતી, જ્યાં આ ચેઇન સ્નેચિંગમાં રીધા ચેઇન સ્નેચર સંદીપ વાલીજ ભાનુશાલીની સંડોવણી હોવાની ચોક્કસ માહિતી મળતા અને ફરિયાદી મહિલાના વર્ણન આધારે પુષ્ટિ થતાં પોલીસે જીઆઈડીસી ખાતે આવેલા ગોંડલ પોઈન્ટ પાસે એસવીજી સોસાયટી ચોક્કસ બાતમી આધારે સર્ચ કરતા સંદીપ ભાનુશાલીને ઝડપી પાડ્યો હતો અને તેની આકરી પૂછપરછ કરતા શેરબજારમાં રૂપિયા હારી જતા તેથી પૈસા મેળવવા માટે સ્નેચિંગ કરવાનું પુનઃ નક્કી કર્યું હતું અને બાઇકનો નંબર કાઢી અન્ય ગાડીનો નંબર લગાવી હેલ્મેટ પહેરી ગંગાજમના સોસાયટી માર્ગ પર પસાર થતી વેરા મહિલા એકલી નજરે પડતા તેના ગળામાં રહેલા મંગળસૂત્ર તોડી લીધું હતું, જે બાદ બાઇક પર અસલ નંબર પ્લેટ લગાવી મંગળસૂત્ર વેચાણ કરવા નીકળ્યો હતો. પોલીસે તેની પાસેથી મંગળસૂત્ર 1,22,800 રૂપિયા, બાઇક કિંમત રૂપિયા 40,000 અને મોબાઈલ કિંમત 10,000 મળી કુલ 1,72,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.